આજથી ત્રાણું વર્ષ પહેલા ધરમપુરના રાજવી પરિવારના રાજકુંવરી જસવંત કુંવરબા દ્વારા તૈયાર થયેલા ગરબા ઉપરના શ્રી વિજયરત્ન ગરબા પુસ્તક આજે પણ મહારાણા પ્રતાપ લાઇબ્રેરીમાં ઉપલબ્ધ છે. નવરાત્રી ચાલી રહી છે ત્યારે ગરબાનું અનેરું મહત્વ છે, ત્યારે ધરમપુરના રાજકુંવરી દ્વારા લખેલા ગરબા પ્રખ્યાત છે.
મારું નામ છે નિમેશ ભટ્ટ. હું ધરમપુર નગરપાલિકા સંચાલિત શ્રીમદ મહારાણા શ્રી નાણાદેવજી લાઇબ્રેરીમાં લાઇબ્રેરી તરીકે ફરજ બજાવું છું. આ બુક્સ આ પુસ્તક છે તે ધરમપુરના ઇતિહાસ ઉપર અને ધરમપુરના રાજવીઓના પરાક્રમ સાહસ ઉપર લખાયેલી છે. આ પુસ્તકનું નામ છે વિજય શ્રી વિજયરત્ન ગરબાવળી નામનું છે, જેના રચયિતા ધરમપુરના આખરી રાજા હતા વિજયદેવજી મહારાજા. તેમણે ઓગણીસો એકવીસથી ઓગણીસો પચાસ સુધી રાજ કર્યું હતું. તેમના દીકરી જસવંત કુંવરબાએ એક અગિયાર ઓગણીસો ત્રીસના દિને પુસ્તકનું રચના કરી હતી. તેના આજે ત્રાણું વર્ષ પૂર્ણ થાય છે. આ પુસ્તકનું હાલે પ્રસિદ્ધ કરવાનો મુખ્ય હેતુ એ જ છે કે ધરમપુરમાં જૂની વિરાસત બધા ભૂલતા જાય છે તે સમયની. તો ધરમપુરના સિસોદિયા વંશના રાજવીઓએ બારસો બાસઠથી ઓગણીસો પચાસ સુધી રાજ કર્યું હતું. તેમને ઇતિહાસની નવી પેઢીને જાણ થાય અને પ્રાચીન ગરબાઓ આ બુક્સની અંદર સમાયેલા છે, એ જો ગાવામાં આવે શેરીઓ શેરી ગરબાઓમાં, તો એનું આ પુસ્તકનો હેતુ સિદ્ધ થાય એ માટે આ પુસ્તક આજે જાહેર કરવામાં આવ્યું છે.
ખાસ
પુસ્તકમાં બે ભાગમાં રચના કરી છે ગરબાઓની. પહેલા ભાગમાં એકાવન ગરબા છે અને બીજા ભાગમાં ત્રણસો છે. એમ કુલ ત્રણસો એકાવન ભાગ છે. બસો ચોર્યાસી બસો ચોર્યાસી પાનાનું પુસ્તક છે. આ દરેક ગરબાઓની આગળ કયા રાગમાં ગવાય, કયા છંદમાં ગવાય એ પણ ઉલ્લેખ કરેલ છે. અને જસવંત કુંવરી બા બહુ સંગીત અને ગરબા પ્રત્યે આસ્થા ધરાવતા હતા. એમના પિતાશ્રી પણ સંગીત ભાવની અને એમના કાકાશ્રી પ્રભાદેવીએ સંગીત ભાવની રચના કરેલ હતી. એ સંગીત પ્રેમી, સાહિત્ય પ્રેમી, કલા પ્રેમી રાજવીઓ હતા ધરમપુરના.
રાજકુમારી જસવંત કુંવરબાને સંગીત પ્રત્યે લગાવ હોવાથી ધરમપુર સ્ટેટ અને એમના પિતા રાજવી શ્રી વિજયદેવજી પ્રત્યે આદરભાવ હોવાને કારણે એમના માનમાં ગરબાનું પુસ્તક બનાવવાનો વિચાર આવ્યો હતો અને તેમણે ત્રણસો એકાવન ગરબાની રચના કરી શ્રી વિજયદેવજી ગરબાવળી નામનું લઘુ પુસ્તક લખી તારીખ એકવીસ અગિયાર ઓગણીસો ત્રીસના દિવસે આ પુસ્તક ધરમપુર સ્ટેટને અર્પણ કર્યું હતું, જેમાં અનેક પ્રકારના ગરબાઓ રચવામાં આવ્યા છે.
વિજય રત્ન ગરબાવલી શ્રીમંત રાજકુમારી શ્રી જસવંત કુમારી કુંવરી સાહેબે લખેલા ગરબા છે અને એમના પિતાશ્રીને અર્પણ કરેલા છે. ને એ વિક્રમ સંવત ઓગણીસો સિત્યાસી માગશર વદ એકમ તે દિવસે આ બુક બહાર પડેલી. ત્યારે તે પછી આમાંથી ઘણા બધા ગરબાઓ જૂના પદ્ધતિવાળા જે ગરબા ગવાય છે એ આજે પણ એકદમ સાદી રીતે ગવાય છે. તેમાં થોડાક ગરબા છે તે એમના શાહી સિસોદિયા કુટુંબના અને ધરમપુરના ઇતિહાસના છે અને બીજા ગરબા એ માતાજીના છે કે કૃષ્ણ ભગવાનના છે, એવા ધાર્મિક ગરબાઓ.
બે ભાગમાં વહેંચાયેલા આ પુસ્તકમાં વિવિધ છંદ સાથેના ગરબાઓ રચેતા કરવામાં આવ્યા છે, જેમાં ધરમપુરની જાહો જલાલી સહિતનું વર્ણન કરવામાં આવ્યું છે.